તો બધા રાતનું કહી દીધું કે તું જલ્દી આવી જો લે, કારણ કે લોબરની વાટી જવાનું અને પછી મોડું થાય એટલે ખટખટી હેડ ને તો જલ્દી આવતા રહીએ. હાલ ગરમી એવી પડે છે ને, રિક્ષા તો આવી જાય પણ કોઈ માણસ દેખાતો નહીં. મારા ઓરસ્યા યુવાની જવાનું હોય તો હવે ફટ વહેલા આવતા રહીએ. અને હોન રાતનું ચોખવટ બંધ કીધું છે, એટલે કીધું લોબેન વાટી જવાનું છે તે વહેલા આવી જજો, પણ હજી એક કઈ મર્યો નહીં. બસ અમારા જીવવાનું હોય એટલે ફટ આવીને ઊભા થઈ જવાનું. આ એકને ખબર નહીં પડતી. હું પાછા મારા વયરા નથી ફોન કરવા પડશે કે હું નકર ઘેર જઈ તેરી આવવા પડશે અને લગનમાં લઈ જવાના.
આ લોકાઈ જવાનું હોય એટલા કંટાળો આવે છે, પણ શું કરે, જવું તો પરક. એ પાછું ફુવાના ગોમમાં જવાનું છે. આ સોમલો એ વેલા વેલા હું કહો ગોઠવી ના કરતા હોદનાપુરનો મોરા રાશિ હોત તો સારું હતું, પણ હવાર હવારમાં આવી ગયો.
એ રકો મલકાતા મલકાતા હેડ્યા ગન
અને આવું કર્યું લે, આ લોકાઈ જવાનું હોય, રિક્ષા ના ચાલે કણ.
તને હું તારા માટે પછી એસી વાળી ગાડી કરું?
અલે એસી વાળી ગાડી નહીં, પણ કોક મોટું સાધન કરીએ કે કેટલો માણસ આવશે.
હા, એટલે રાતી શું મર્યા તા ખબર ના પડે કે આપણે મજારું છે તે ફટ દઈને કોઈક સાધન કે એવું પૂછવાય તું મને આવ્યો લોકાચારે હું જઈને બધા ફટીને કિયા, પણ તું કેવા જ્યો મારા એકલાના ફૂ નહીં
અરે કિયા અરે કિયા કા એમાં હું નવાઈ કરી છે તાણે એ તો કી તો ખબર પડે મને.
આવી જશે લેવા કા મલકાતા મલકાતા જોને તો કોકના ના જવાનું હોય, મેં ખાવાનું હોય તો પેલા હોય તમે તો મને પૂછવાના રી.
આ તે નહીં આવ્યો લોકાઈ, આ નહીં આવ્યો કોઈ ઘેર નહીં આવ્યો છું લોકાઈ.
અમે જે સાધન કર્યું કર્યું પછી તારે શું પૂછવાનું આવે છે તારનું?
અરે પૂછવું તો પડે જ કે ગોમના માણસો આવવાના છે, વાત કરી છે તે.
એ નહીં જોનમાં લઈ જવાના ગોમના માણસો આપવાના તે
અલે જોનમાં નહીં પણ કોઈ ઉપર બેસી જાય.
જે જે સો જણ આવે ને એટલે જીયા એટલે હચવાઈ જાય આપડે.
હાલ તો બારું ઉઘરે લેજે પાછો,
હા હા રીતિ આલી દી બધા સમ ઉઘરાઈ લેજે તે
એ તો લઈ લેવાના તારા હાલે છે એટલે જ ને.
આપણે નહીં હાલતા બધાન ભાગમાં આવે.
એ બધું મારે નહીં જોવાનું, સાધન જે કર્યું તે ગોઠવ્યું, તારા બધું ઉઘરાણું કરીને આલ દેવાનું. મન ના કેતો પાછો. ઓવા
અમે તું શું જવાબદારી રાખી જ છે?
આબાના છે બધા કે નહીં આબાના?
આવશી કીધું છે જે આવી જે બાનું
આ લો લોબેન જવાનું પછી નહીં કોઈ હોતે ઘેર આવવાનું,
ખબર છે પણ નેકાર ઉપર
એ કોઈ રાતો આવું નહીં રવા દેવાનું કીધેલું સાથે.
બધાને કીધેલું જ છે. મેં કીધું લોબેન જવાનું જલ્દી હેડક્યો. અને જીવણિયા તું કોક જાદુ શીખી લાવ્યો છું?
હા કોને કીધું લે, કોને કીધું?
સમ કને કીધું મને ખબર છે. ગોબર બા તો નહીં શીખવાડીને જ્યાં કે જાદુ?
અલ્યા જાદુ આવડતું હોત તો ઘેર મજૂરી ના કરો, ચોક ખેલ કાઢોત ને એવું કે મજૂરી કરો.
આ બારો હાલ તું ખેલ જ કાઢીશ.
તું બંધ કરે બધું, આ બધું કરી કીધું તને આવું, મને તો કશું આવડતું નહીં.
હા તો પછી તો ખબર પડશે.
ઓ
હાલ જેટલો નાટક કરો એટલો કરો. તમે બરા ખરા ને હાલ વિદ્યા જાણો એટલે, પણ મને એક વખત શીખવા દે.
અલ્યા મને કશું નહીં આવડતું, વાત કરી છે તે.
કશું નહીં આવડતું નાટક થાય છે બધો.
આખું જીવન આખું ગોમ જોણો છે અને બધું આખું ગોમ વાતો કરે છે કે જીવણીઓ ખરો ને કોક જાદુ કરે છે.
અલ્યા આખું ગોમ તો
અને અમન તો અનુભવ થઈ ગયો છે,
શું અનુભવ થયો?
બધું ખબર છે.
શું થયો તે? એ તો ગોમવાળા તો વાતો કરી લે, આપણે કશું ના મનમાં લેવાનું હોય. મને કશું નહીં આવડતું, જાદુ આવડતું તો એવું કેમ બેઠો જાદુ ના કરું, ઘેર બેઠો બેઠો વાત કરી સીધે. ખબર પડી જઈ માં વર્ષે ને કશું વાંધો નહીં, પણ લોકેટ જતું.
બધોન પડી જાય છે ખબર આખા ગામમાં.
વેળા થતું ટાઈમ સર પોકી જવું પડશે, નકર પાછા બખાડા કરશી કે તું એકલો જ લેટ કરીશ રોજ. જાણે કિશોક લાડવા ખાવા જવાનું હોય છે ને મોહનથાળ ખાવા જવાનું હોય છે, એ દાડો તૈયાર થઈને ગોમ મરી આવી જાય છે. અને લોકાચાર જવાનું હોય, કોઈ બીજું ત્રીજું કોમ હોય મારે, એ દાડો હંમેશા કે તું જ મોડો હોય છે. એટલે એવા કી ના ને એના માટે જ આજ વહેલો નીકળી ગયો છું. સારું કર્યું તે પેલું વસ્તુ ઠેકોણા કરી નાખ્યું અને મસ્ત હંતાડી દીધું છે. આ ફટોફટ બે ચાર જણા નાય આવું તો ચાલશે. ફટોફટ લોકાઈ જઈ અને તરત જ ફટોફટ પાછો. હા, સાધને બોલાવી દીધું છે.
અરે ઘેર લુગડો તો તો નતો રહ્યો ને,
લુગડો જોવા રહ્યા છીએ અમે.
આમ ખટખટી હેડવું પડે, લોબેન જવાનું છે.
લે હળો હળો ચાલો મારા હળો. કોનું કા બોલાયો?
એ મારો ભાઈ સા લોકો તો મારા કે જ કે
તારો ભાઈ હોય તો બિહાર ખોળામાં કોણ ના પાડે છે?
અમે તું હેડવાનું કર હોય, કોઈ જોનમાં નહીં જવાનું.
કેમાં મારે ફૂસ ને ઈવોનાય ફૂસ, એટલે આવું તો કરાશો જોઈ, નકર જુદું સાધન લઈને જવું પડે.
જેઠો પુઓ ને બહુ હારો માણસ, બહુ હારો માણસ, ભગવાનનો માણસ હતો શોમા કાકા.
ઓહો,
કોઈ દાડો રોટલા ખાધા વના આપવા ના દે અને ટપ લઈને મરી ગયા કીધે.
એ નહીં મરી ગયા, એના કાકો મરી ગયા.
હા, હમ મને શું ખબર હતી? હા,
એમાં અમારે જેઠો ફો મર્યા ને ઈવોને જેવો તો કોઈ માણસ નહીં.
વાત સાચી શોમા કાકા.
આપણે કે ફુવા બે જો હેઠા તો ફટે નહીં બેસી જોય.
ફટ સારું કહેવાય શોમા કાકા, જેઠો બે હેઠો.
એ બળધ્યા એવું ના કહેવાય લે, ફુવો હે મારા.
એ એ
આ તો શોમા કાકા બેન ના એટલે આવી વાતો ના કરતા એટલે.
મને બોલતા નહીં આવડતું પાછું.
આ બધા શિખર કેટલી વાર કરશે ઈ ઓનું હોય ને લ્યા,
અને તું પાછો પૂછાડિયા ભૂલ્યો જો હોય તો હજી યાદ કરાવી દઉં, તું અમારી દાઢીઓમાં જ છે, પણ બહાર નહીં નીકળી ગયો.
એટલે ખેમા તમારું હું બગાડ્યું?
તેદા તારા તેદા છમ ઉઘરાણી કરે આ તારે પૈસા લેવાના બાકી નહીં કરે હાલ દીધા.
મી હું લઈ ગયું પૈસા?
યાદ આયા? બહાર નીકળ. લગભગ યાદ નહીં આયા. આ બાદ ફર. યાદ આયા? સોમા કાકાના ગુદામાં અહીં કાઢી ગયો તો ખબર છે? ઊંઘી જતા ને બધી ખબર છે મન.
અને પકડાઈ ગયો તું જ હતો.
એટલે તી મને ભાર્યો એ પૈસા કાઢતા તી મને ભાર્યો.
મી
શોથી બારું જાદુ કરી લે, શોથી બારું
જાદુ કરવાની વાત નહીં. એ બે દાડા શું જોતો તા? અમે તાર ઘેર આયા, તું તો દેખાણો નતો.
અલ્યા ખેમલા હું બહાર ગયો તો બે દાડા.
ઘરમાં પહેતા બાનો છે ને
ઈથી અલ્લોપ થઈ ગયો.
ખેમલા તમે મને શોય બાળો ના, હું બે દાડાથી બહાર ગયો તો હમણાં જ આવ્યો.
જીવણિયા, પાકે પાકી સો ટકા ખબર છે મન કે તું ખરો ને સોમા કાકાના પૈસા તું જ લઈ ગયો છું, બીજું કોઈ નહીં લઈ ગયું.
અલ્યા ખેમા હું નહીં લઈ ગયો મારા ભાઈના પૈસા.
એ જીવણ, વાતો કર્યા વગર રિક્ષા બેહવાનું કરો.
તું જ લઈ ગયો, હું સરપંચ નહીં લઈ ગયા.
ખેમા ચો બારમું હોય ને પટી જાય તો જમણવાર ફટાફટ બેસજો.
એટલે ઈ
હા,
તું સમ
લાડવા ખાવા નહીં જવાનું, લોકઈ જવાનું છે, લોકઈ. અને જો તારો મોમો?
તું સમ એક તને કને મોકલ્યો?
એટલે ઉંમર લાયક ઉંમર લાયક નહીં જીવન. મારા મામાએ કીધું કે ભણા લોકાચાર જવાનું છે,
હા, ખબર પડી જાય, બધી ખબર પડી જાય.
એટલે
ઈવાના ઘરનું આવે એટલે આપણે દોડતા જવાનું ને આપણા ઘરનું આવે એટલે ટેલું કરવા મોકલ્યો છે.
એટલે અરે આપણા ગામનો છે તે રહ્યો આયો. હા,
એ તું તારા ગામમાં લોકો જવાનું,
તને શરમ નહીં આવતી લ્યા?
પણ જીવનલાલ ભણો તો મારા મામાનો કે એમાં હું ફેર પડે ખેમા?
મારા અંગત નહીં. ના કોઈ ના ચાલે, તાર મમન કીએ જા.
તું ખરો ને ચોપલાશ કરાવવાનું સોનું મોનું ઘેર જતું અને તાર મોમન મેં કલદા.
તાર મામાને મોકલ.
પણ એવાય મને કીધું કે ભણા
વ્યવહારની
અલ્યા
લોકાઈ દા,
તહેવારની ખબર પડે છે તને?
એમ નહીં,
અરે ખેમલા, બીજું કોઈ નહીં, ઓને ખબર છે કે ચા પીવા મળશે, ગોટા ખાવા મળશે, જમવાય મળશે, ઈમો આવ્યો છે.
રેદુ ભરવાની આશા આવતો હોય ને લોકઈ તો ના આવતો, આ તને કહી દઉં.
પણ ખેમા લોકાઈ કીધું છે તો મારા જ આબુ પડે કે.
લોકઈમાં શું કરવાનું હોય ખબર છે તને? કે હા
હા, ઓમ કરી રૂમાલ હેડવાનું ખેમા, ઉભો રહો. હો, ઓમ કરી
એટલે
હા,
અને રૂમાલ ઓમ ખેમા, એમાં હું ના આવડે
પાક્કો છે એમ તો બધું શીખવાડીને મોકલ્યો છે.
જેલો છો ખેમા લોકાઈ.
એન મોમા ખરો કમ્પ્લેટ કરેલો છે,
વ્યવહાર કરવા બેસે ઈ ગણીયો મોજમાં. હા, લોકઈ જાય છે આઈને પછી શું કરવાનું?
કોક દહ દહ હાલે ને આફળા હાલવાના.
પૈસા લાયો.
લેવાની આશા આશા છે, આલવાના હોય ખબર પડે છે?
એ ખેમા પણ લાફો મેલું છે ખેમા,
જે હોમલ્યા ગોમ મરી ગયો હોય ને એના નામું લખાવાના હોય,
હા,
તે દહ દસ રૂપિયા નાખી દા,
લોકાચાર જ્યાં હોય એટલે
અને ભાડું તારો ભાલ છે.
દસ રૂપિયા.
તાણે
અત્યારે નાના છોકરાને હોની નોટ આલી છે તોય લેતો નહીં, તને દસ રૂપિયા લઈને કાઢી મેલ્યો.
ત્રીસ રૂપિયા લે મારા મમ્મી.
ખબર છે કે સોમલો ને અંગાત સુધી નાસ્તો કરાવશી, ચા પાહ અને ખવડાવીને ઘેર લઈને આવશી.
ત્રીસ રૂપિયા લઈને આવ્યો છે, ભાડું મારું કોણ છે?
જા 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 તાર મમ્મા મેં કર અને ના પાડી દેજે, ના
શેમ ખેમા?
એ ભણા,
આવે ને આબાની ના.
હા,
તમારી લોકો આવશે અને અમે છોકરો મોકલી દેવું તો.
પણ
હા, એમ નહીં, આ તો તમાર
તમાર છોકર છે,
તમાર સહી તો નહીં ચોમા કાકા.
નહીં, પણ તારે શું આપવાની જરૂર છે?
તાર મોમા કહી દેજે કે આપણા હગાવાલા મોમા લોકો હશે ને તાર ખેમો ને નહીં આવે, ઈયો છોકરો આવશે. જા આઈ જશે.
જાય પાછો જા.
શરમ આપી દો.
અમે ફાટ દઈને ઉભા ને ઉભા હોય ને રે જોક ભણાને મોકલી દીધો.
તમારું મોઢું નહીં બોલી શકતા નહીં, ઓમ જહેડો છો આખા ગોમ વચ્ચે વ્યવહારની વાત કરી શકતા નહીં.
હું આ કીધું ને, અરે આયો તરત ના કીધું મેં,
અને તું ગોબરિયા વાળા પૈસા તૈયાર રાખજે.
એ હના પૈસા માગી લે.
યાદ કરાવું
તું એક રૂપિયો મારા પણ માગતો નહીં, હું કદી તારા પાસે રૂપિયો લઈ નહીં ગયો.
હજી ના યાદ આવ્યો તો કરાય. તારો ભા તમાકુના પૈસા ગુજામણી તારો ભા કાઢી ગયો તો ગોબરિયો.
ઓ
કોણ લઈ ગયું તું?
આ વનું ઠેકવાનું નહીં, ઊંઘી ગયો છે, સોય પડી ગયા છે અને કે ખોવાઈ ગયા. જોજે આ ખેમલા બોલે છે.
એ જે કહે છે ને સાચું કહે છે. ઈકણીયો ભોણિયો સરપંચ અને તું તઈને જ જણાતા, બીજું કોઈ નતું.
અને ભણ્યો
આપણા ગામમાં ચોરમાં ચોર હોય તો કોણ? એ બે જણા એ રેટ લઈ ગયા હોય.
ના ના એ નહીં, એ નહીં,
એ માણસોના પૈસા એ કોક ખોવાના છે અને એનું એ વેમ તારા ઉપર જ છે. તારે તો વર રાખજે, તારા ગળા ઉપર તલવારનો ઝાટકો છે જીવન, વર રાખજો. હા ખા, આ ફુવો તો જ્યાં પણ તને લેતા જાય. આ ફુવો નહીં મરી ગયા.
કો નહીં
હા ઈવન કાકો
લે હેડો જા દઈશું.
તારા ભોણા કહેવા નહીં કે મારા મામાના ઘેર કોમ છે, બહાર જવાનું છે, એ વાત ના કરે ખેમલાના.
આ માણસો ખરા ને તમારા વયના ઊંધામાં ઊંધા માણસો હોય તો તમારા ગામના. અત્યારે ગમે તે જોતે માણસ આવે ઘેરથી એટલે આવી ગયું. ઈ શું ધણીની જરૂર છે કે ઘર ધણી આવે તો જ ખરો.
અમે ઈ શું મોજમાં બેહીન વ્યવહાર કરવાનો છે તે મારા લોકો આવવાનું છે કે.
અમે દસ રૂપિયા હાલવાના આવે છે મોજમાં, મને કીધું જઈને શું કરવાનું?
અને ગરમી કોણ કરતું તું? મૂર્છન વાળો.
ખેમલાઈ લાખો મેલ્યો.
હા, અલ્યા લોકઈ વાળાને લોકઈ તને હું કે લાફો મેલો પરા?
ઓવે કે તાર મામા આવતો નહીં, સોનામાનું નેકળવાનું કર, ઘેર જતો રહે.
એટલે એવું લખેલું છે કે તારા મામાને જ લોકઈ આપવું કે?
આમાં એને કીધું એટલે હું પાછો આવીને બોલાવા આવ્યો. કીધું બોલ્યા હોય તાર મારા મામા.
આમાં લોકઈ છે પેલા પુંજા વાળાની ગોબડિયા વાળાની, અને તું હું કે ગરમ થઈ જાય આટલો બધો?
આ ગરમી ખેમલો કરતો હતો.
ના ના, વણા ને પાવલું ખાઈ જાય છે.
આમાં શી કરવાનું કોઈ ખબર નહીં પડતી. તાર મામાને મોકલ.
ના ના ભણા, વણો તો જવાબ આલવો જ પડશે, તને ખબર છે ને? તું ના હોય તો ખરા ને, તું લોકઈ જા રૂમાલ લઈને, હું ચમત્કાર આલવા આવું છું, ચિંતા કરે.
હા હા,
આ એની એની વસ્તુ એનો ચમત્કાર આપણે આલવાનો છે.
પણ પાછો હમણાં હું જોયો તો પાછો ઝઘડો કરી પાછા કાઢશી,
દેખાવ છું
ખબર નહીં પડતી કોઈ. મામા
તું હેડવાનું કર, લોકાઈ હેડવાનું કર, અમે તારા મામા નહીં દેખાય કોઈ નહીં. હે
અમે શું કરવું? પાછું મને કે છે તું લોકો.
ઘણા દારા મેર આવે છે હાથ સાફ કરવાનો, અને મૂર્છન વાળા તારા હાથમાં બહુ ગરમી છે ને, આજ તારા હાથ ઠંડા એમ નાખી નાખું ને તો મારું નામ સરપંચ નહીં. ભણા કીધું તું રિક્ષા પહાડ પહોંચ, પછી હું આવું છું, પછી તારા મામાનો ખેલ ચાલુ થશે. હું કરું છું પેલા તો જવું જ નહીં, પાછો પાછો ભણાને જ મોકલવો છે લોકાઈ. જોને એ તો જોને મોં વારી બેહવાનું ના હોય એમ જો કે ભણાને પાછો મોકલ્યો છે.
એટલે શોમા કાકા બાર વાગે જવાનું છે.
હું એમ કેવું છું કે હજી ઘેરથી નીકળ્યું છે. અરે
તમે ઘરધણી છો, તમે ઢીલા પડો છો, બૈરા જેવા છો.
તારામાં ઠેકવાણું નહીં, ગોમના શેરી શેરી ફરે પણ તારું ઠેકવાણું છે? એ કઈ આવ્યો છે?
તારું હું ઠેકાણું કહેવા જેવું લે રાતે મારા એકલાના ફુવો નહીં, જેઠો ફુવો.
પર પાડવાનું હોય હું આગળ જીજી બારી ગઈ બારી ગઈ આગળ દેજે. તારો ફુવો જો ઊંડા કુવામાં, બરોબર?
હું એટલે
એ
હું જઉં છું ઘેર.
મારો ફુવો ઊંડા કુવામાં જાય એમ ચમ?
તાને મોહણમાં જોઈ થી આગો જાય. હું કોઈ તમારા વાદે નવરો નહીં, કોઈ મારે કોઈ ઘેર ઘણું ગોમ છે.
એટલે મારા ફુવો નહીં મરી ગયા, ફુવાના કાકો મરી ગયા.
અરે એનો કાકો જો મોહણમાં મુઓ ગાસ્ટેલ નો ભાવ પૂછવા.
આમાં તારો ફુવો મોહણમ જવા તો ચાલશે, ઊંડા કુવામાં પડશે તો ચાલશે. બોલવાનું થોડા મર્યાદાથી બોલ, નેના મોટા હું બક બક કરે છે.
એ જીવન, આપ આપણા લોકાચાર આવે, આપણે ના બોલાય.
એ ગોબરિયા વાળા આગા તો આટલો બધો રેલો નો આવે છે ફુવાનો? હા, આટલો બધો હનો રેલો? જાકી તને તારા બાપાને બોલ્યા કોઈ મોડો થાય તો કોઈ મારે બેહી રહેવાનું હોય બાર વાગ્યા સુધી?
તને બોલતા આવડે છે તને?
બોલતા આવડે છે તે.
કેમાં બેસા ને યાર તું
નેના મોટા બોલ બોલ કરે છે તે.
તમે મારું મગજ ખરાબ કરી નાખ્યો તારમાં.
હનુ હનુ ખરાબ.
બીજું કોઈ નહીં,
તાને
અમે તમારા નહીં આવતા,
લોકા તારામાં પર એટલા જોડાવે છે.
તો પચાસ પચાસ રૂપિયા આલી પાંચ પચાસ રૂપિયા ઘરમાં ઓછા કરવાના બાળામાં આલી આલી અને વાંકડે બાર વાગ્યા સુધી બેહી
દે કોઈ દેદાનમાં નહીં આવતા.
હું કઉ છું લે, ઓનો સંગ છોડી દે, આ કૂતરા જેવાનો.
રહેવાનું. એ જીવણિયા, ઇજ્જત થી વાત કરવાની હો. હું જેવો તેવો માણસ નહીં. સંગ છોડી દે એટલે હું કોઈ કંકુતરી હાલવા નહીં જોયો ઘેર સંગ કરવાની. તું આડું અવળું ના બોલતો મારા કર દો, મારું મગજ ઠેકોણા નહીં અત્યારે.
ખેમા હું તો બોલવાનો.
એ કેમાં યાર લોકાચાર જવાનું છે, ઝઘડો નહીં કરવાનો.
ના કઈ તમાર તમારા ભાઈને કહેતા નહીં આવડતું.
કોને તો મારા શું કહેવાનું આ જાદુગરને?
જાદુગર જાદુગર કને કીધી લે?
સમ તને
જાદુગર શું જાદુગર? જાદુ બતાવ, જોવું છે જાદુ?
બતા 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 જોવું છે. મને લાફો મેલી લે, મને ગોબરિયા વાળા ગોબરિયા વાળા તો જ પડી જા હું મોઢામાંની.
અરે તને તને તારા દોત પડી જાય, શીશડી નહીં ખાઈ શકું.
તું હો રાખજે.
મોટું કોણ તમારા બેમાંથી?
હું
હા, હું શું મોટો? ઓ
મોટું કોણ?
મોટો મુ
જીવનલાલ, તમને શરમ આપવી દો. તમારા ભાઈને લાફો મિલાય અને અહીંયા પાછા મોટાને ચાર
અરે લાફો નહીં, એને તો
કોને તો
શબ્દો
ડફણું મેલો, ડફણું ભાઈ નાખવા તો.
કોઈ શરમ નહીં.
ચાર શબ્દો તો બોલે. બેજો બેજો,
અરે હનો બોલા ખબરાઈ જાય છે
હારું હેડો બેજો. ફોન લોકાઈ જવાનું છે.
તારે.
બેહો બેજો.
ઘણું ખાઈ ગયો છે મારું,
હું ખાધું હું ખાધું એમ
તમે આગળ બેહો.
ઘણું.
કેજે.
હેરજો ખેમા, જવાનું હોય તો.
વળી
ના આવ્યો તારો મામો મુઓ દવા દે ને ઘાસતેલ નો ભાવ પૂછવા.
હું કંટાળો જીવનલાલ, મને કે તને જતા જોર આવે છે એટલે કે
બેજો બેહો
અલે
વળી વળી પાછો આવું
કે
ના ચાલે આમ તો યાર,
છું.
હું ના ચાલે?
ભોણિયો એમ થોડું ચાલે
આ બોણિયું ના ચાલે લોકાઈ મો.
આ બધું તમારા કુટુંબમાં છે ભોણિયો માહો ફલોણો પૂંછડો ઢેકણો.
એને મોમો
અમાર સાહેબ કોઈ કશું નહીં કહેતું.
ના તે હેડો ચાલશે, હેડો.
બેજો બેજા. જીવણિયા, કોઈ ડખો ના કરતા આગો પાછો હો. આ તમને કહી દઉં
કોક ના હું થઈ જા.
એ નવું તો હું કરી નાખ્યો, ઉતરું તો ઉતરી જા.
તું માપમાં બોલજે જીવણિયા હો, નકર રી નીકળી જા તારી બધા દારોની.
જીવણિયા, હાલ ઠંડો રહ, હાલ ઠંડો રહ, માથું કુટ્યા કર. ભણા, તું આ બાજુ બેસી જજે, હું આ બાજુ બેસી જાઉં.
તાર મોમો ક્યારે કરે લે?
આમ બહાર જવાનો તું શું માર કાકા?
અમાર નહીં આવતા તે નહીં આવતા
આપણે જઈએ છીએ ની ઓની.
એને તારા માં ઠેકવાનું નહીં, ફૂલે દોડી દોડીને જોઈ છે નાઈકણ.
તો પછી દો ઉપાડી આવો ઘેર જઈ.
અલે ઓની લે આપણે જઈએ છીએ, સમ ઠેકોન નહીં.
અરે જવાનું ના હોય નાઈકણ તો આમ કૂતરા ગોળી હુંકતો હુંકતો પહોંચી જાય ખાવા.
એ કૂતરા તારા ગોરી નહીં તે આખો દાડો ઈ નહીં હું રહું ચાટમાં.
એ કૂતરો કૂતરો ના કરતો, ના કમારો લોબો થઈ ગયો હમણાં.
તું એનો પારેલું છે હેડ પછી
તું પાડેલો છે તું એટલો બધો
મને નહીં લાગતું કે આમાં ગોમ લોકાઈ થાય.
મને લાગે છે ખેમા હોય લોકાઈ પૂરી થઈ જશે.
હેડવું નહીં એમ બે હોક તે મોય
મોય હપ્યા હપી રીતા ધપીને બેહો તો લઈ જઉં.
આખો જજે પોણી ભણા, આખો જજે તું.
લ્યો જીવનલાલ જજો તો.
તારા શું કરવાનું છે લે? તારા શું કરવાનું છે એમ કેજે પેલા.
લોકાઈ જવાનું હોય સમ હું કરવા
એટલા જીવણિયા, હાથ ચાલાકી નહીં હો, હાથ ચાલાકી નહીં.
જીવન છે આટલી બધી ધમાલ કરો છો? હા, ધમાલ શેમ કરે છે?
જો તમે એ એ શોમા કાકા ના મિલાય તમાર.
લોકાચાર જવાનું છે, શું કરવાનું છે? હા, કના
સોમલા હાથ ભાઈ જાઓ, આટલાથી જુદો થઈ
લડશે હવે,
મારા હાથ
જાય કોડોમાં.
લડશે.
અમે બે લડીએ છીએ એમાં તું હાનો લાભ લઈ જોઈ? હા,
એટલે એટલે શોમા કાકા તમારા ભાઈને પોકી શકતા નહીં એમાં મને હું કા કયો છો?
જીવણિયા લોકાઈ જવાનું છે કે નહીં જવાનું એમ કયો ને?
તને હકનો નહીં રવાતો, હકનો નહીં રવાતો તને.
પણ હું ચાલે મારા
ના હોય તો લડે તો જીવણિયા, હું ઘેર જાઉં.
હરખીતના લોકાઈ જવો તો જે નકા પૂંછરામ પૈ જાય લોકાઈ નું બોકાઈ.
હું કહું છું જપી દો. હા ખો કે હા ખો, ઉલાળો હના માતો નહીં.
હું હા ખાવાનો
એ એ સોમલા
હું તો કહું એટલે શોમા કાકા તમારા ભાઈને પોકી શકતા નહીં ને મારા અંગત દાદાગીરી, મારા અંગત દાદાગીરી. અરે પૂંછડા પી દે લોકાઈ ધક્કુ મેલી થતે.
દિશો તને ધક્કુ મેલ્યું.
આ નાટક કરો છો બધા.
એ ખેમા,
ઓહો, રેલો આવ્યો ભાઈ ઉપર, રેલો આવ્યો.
એ ખેમા,
ગોબરિયા વાળા, ગોબરિયા વાળા
અરે ખેમા લડવાનું છે કે લોકાઈ જવાનું છે કોઈ ખબર નહીં પડતી.
મને મેલા છે લુચ્ચો. પૂંછડા પી દે લોકાઈ. તારો કુવન બુવો જો ઊંડા કુવામાં
એ એ ખેમા મેં નહીં મેલી યાર.
સબ જીવણિયા હકનો રજે નકા
પૂંછડા પી દે તારી લોકાઈ ને બોકાઈ.
એ ખેમા નહીં જવાનું, ખેમા નહીં જવાનું.
નખરો કરે છે નખરો. તોય એકલા ખબર પડે.
તમે સમ ના એમાં તું લે. તારો બાપ પેલો જે એમ ના એમ,
એ ખેમલા,
એ જીવના લોકાઈ જવાનું છે કે જવું?
અરે ભોળો જવાન છે.
અરે પૂંછડા પહેરી જાય કલાક થી આમ થી આમ આમ થી આમ
તું સમ હકનો નહીં રહેતો.
અલે પણ મેં શું કર્યું?
આખો દાડો.
આ
સમ કર્યું તારા ડખું તો જ્યાં પેલા ઘેર તારા ભા
મજા આવી છે. હું
તારે જવું તો જા લોકાઈ, નકર કોઈ નહીં. પુંસરામ જેવા મુયા હેડ્યો. જા જવું હોય તો કે છે ફુવાને.
મારા ઓરસા ધણી, મારા એકલાના ફોન આવે જેઠો ફુવો, મારે એકલા જવાનું લોકો એમ
તારો જેઠો બેહી ગયો હેઠો અને પડ્યો તારો પુઓ કુવામાં. આમ ના હોય તો એકલું ફટફટિયું લઈને જા.
ગમે તે કરીને એકલાને લોક. હા, હું શું કરું?
પાછું ભોપુ કરવાની લાવે છે રિક્ષા.
અમુક ગમે તે કરીને મારે એકલાને જીવવું તો પડશે,
લોકો પાછી સેવી રિક્ષા લાવે છે, પાછી વેરાયટી જૂની સિસ્ટમ ની પાછી ભોપો ભોપો.
મારા એકલાને જવું તો પડશે. ક્યાં વગાડ્યું લે? હા, એ વગાડ્યું લે ભોપુ શિયાય વગાડ્યું? તમે તો નહીં વગાડ્યું કે દોત કાઢો છો? હા, વાયકન કોઈ સર નહીં. હા, બોપુ વાગ્યું છે રીતના, વાયકન કોઈ સર નહીં ને. મારું મગજનું વેમ તો નહીં કે
વેમ નહીં, આ ભોપુ તો સરપંચ ને વગાડ્યું છે
વાગ્યું તું તો વયથી.
અને હું તારું ભોપુ વાગવાનું જ છે.
હા, કોઈ સર નહીં વગાડ્યું શિયાય. પંડા પડદા તૂટી ગયા મારા, કોઈ સંભળાતું એ નહીં. હા, આ લોકાઈને બોકાઈ પૂંછરામાં પહેરી જઈ, જવું જ નહીં ને.
ઘેર જતો રહેવા દે ભાઈ.
આ તૈણે તૈણ મૂર્ખા છે. આ લોકાઈ દવા નતું કે શિખર લડવા ભેગા થતા. હું નાટક કરી દે જ ખબર નહીં પડતી. આ ગમે તે પણ મારો મામો ખરા આઈ ગયા લાગે છે જગ્યા ઉપર.
ભોણા, તારા મામા કોઈ ચમત્કાર આલ્યો, કોઈ ચમત્કાર.
મામા તમારી તો વાત નહીં થાય, મને ખબર પડી જઈ હતી. હું વળી કીધું ખાલી ખાલી ખેમાયો કહેવાય ને, કીધું લડવા આયા છો ખેમા લોકાઈ જવા આયા છો.
વાગતા ઢોલે છે લોકો કરતા કરતા.
મામા ખરું ખરું હો, કમાલ છે તમારો.
અને એવું ભોપું વગાડ્યું સોમલાનું તો કોનના પડદા તૂટી ગયા છે, કોનના પડદા.
અરે જોર કામ કર્યું મામા. હું તારના પાછા કે
ભણા અમુ તો ખરા ને, ઓનાથી તો તારા મામા બુદ્ધિથી કોમ લે. હજી તો ખરા ને બધાને શેપટીઓ પર આવશે, શેપટીઓ. જે દાડા જીવણીઓ ખરો ને આપણો ચમત્કાર બતાવતો હતો ને, અમુ આપણો અમુ જીવણીયા ચમત્કાર બતાવવાનો છે.
ઉભોરા જીવન ક્યાં કે ઉભોરા ઘણા દાડેથી તું છેતરી જતો હતો, હંમેશા જે જીવનને કે તું.